જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી LG Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામીશ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ-41 સ્વામી સચ્ચિદાનંદની રજૂઆત કરીશું. વિભાજિત પંજાબના ઠેઠ છેડે ફિરોજપુર શહેર આવેલું છે. દેશના ટુકડા થયા ત્યારે જે રેખા ખેંચાઈને ફિરોજપુરની સાથે વહેતી સતલજ નદી સાથે ખેંચાઈ. ભારતના પશ્ચિમ ભાગમાં જેમ જેમ ઇસ્લામીકરણ થતું ગયું તેમ તેમ તેનું છેદન થતું ગયું. પંચનદ એટલે બૃહદ પંજાબ, જ્યાં ઋષિમુનિઓ અને આર્ય પ્રજાનો નિવાસ હતો, તે ભાગમાંથી પ્રથમ અફઘાનિસ્તાન, બલુચિસ્તાન તથા સિંધમાં ઇસ્લામનો પ્રભાવ વધ્યો. આ જ ભાગમાં ચંદ્રગુપ્ત તથા અશોકનું સામ્રાજ્ય હતું. બૌદ્ધ ધર્મની શિથિલતા પછી વર્ણ ધર્મનો ઉદય થયો. ઇસ્લામની આંધીને રોકવાની ક્ષમતા તેનામાં પ્રથમથી જ હતી નહીં, એટલે સતત પરાજયો, મંદિરોનો ધ્વંસ, પ્રજાઓનું ગુલામીકરણ વગેરે શરૂ થયું. અસંખ્ય જ્ઞાતિ, જાતિ અને કબીલાઓમાં વહેંચાયેલી વિશાળ પ્રજાને જે ઇસ્લામો સંગઠિત રૂપ આપ્યું તે વર્ણ ધર્મ ન આપી શક્યો. એકમાં સર્વસ્વ પચાવવાની ક્ષમતા હતી તો બીજામાં પચાવવાની ક્ષમતા હતી જ નહીં. યોદ્ધાઓની અત્યંત ન્યૂનતા, શિક્ષણની એકાધિરકતા, આભડછેટ, શૂદ્રો પ્રત્યે ઘોર અણગમો, યુદ્ધ કરી ફના થઈ જવા માટે પ્રેરક બળનો અભાવ, આ બધું એકસાથે ભેગું થયું એટલે હિન્દુઓ હારતા રહ્યા. ઇસ્લામનો સપાટો જોતામાં પશ્ચિમ ભારતના આ ભાગો ઉપર ફરી વળ્યો. પ્રથમ અફઘાનિસ્તાન જુદું થયું, પછી પૂરું સિંધ, અડધું પંજાબ વગેરે ભાગો જુદા થયા. આવું જ પૂર્વમાં થયું. ટચુકડું નાનું નેપાળ આ બધા પ્રભાવથી પોતાને મુક્ત રાખી શક્યું. જે કામ નેપાળ કરી શક્યું તે કામ ભારત ન કરી શક્યું. હવે ભારતની સીમા ફિરોજપુરે પૂરી થતી હતી. વીર શહીદ ભગતસિંહની અહીં સમાધિ છે. સીમારેખા ઉપરનું શહેર હોવાની તથા સુરક્ષા પ્રત્યે પૂર્ણ વિશ્વાસ ન હોવાથી અહીં સ્થાવર મિલકતો બહુ સસ્તી વેચાતી. શીખો તથા હિન્દુઓ ત્યારે હળીમળીને રહેતા. સામેથી આવેલા નિરાશ્રિતો પણ સૌ સાથે હળીમળી ગયા હતા. પંજાબની નગર બાંધણી તથા મકાનોની બાંધણી મને બહુ ન ગમી. ઉઘાડી ગટરો, જેમાં કાળો મેસ પાણી ખદબદતું હોય, એ ગટરને અડીને જ દુકાનો, હલવાઈઓ તાવડામાં જલેબી તરતા હોય, પૂરી છોલે થતો હોય અને લોકો મોજથી ખાતો હોય. મકાનો મોટે ભાગે પ્લાસ્ટર વિનાના, ઊંચા અને સૌંદર્ય વિનાના. છેક ઉપરના માળે ઉઠાડવાનું સંડાસ હોય. સંડાસની દિવાલો પણ મોટા ભાગે કેડ સુધીની હોય. ઉપરની છતોમાં તો સાંજે રાત્રે હવા ખાવા માટે જવાનું હોય. અહીં તો કદાચ બંને હેતુઓ માટે આ કામ કરાયું હશે. આડોશી પડોશીઓની છતો ઊંચી નીચી હોય તો ઉપરથી ખુલ્લા સંડાસ મુશ્કેલી ઊભી કરે છે. મને સૌથી વધુ ગમ્યું તે પંજાબીઓના સશક્ત અને રૂપાળા શરીર સાથે તેમના દિલ. કદાચ આખા ભારતમાં ખોરાકની પાછળ સૌથી વધુ ખર્ચ પંજાબીઓ કરે છે.
લસ્સી, દૂધ, માખણ તેના જીવન સાથે વણાઈ ગયેલી વસ્તુઓ છે. શેરિયા અડધો લીટર ગ્લાસથી નાનો ગ્લાસ તો હોય જ નહીં. હું કોઈને ત્યાં જમવા જાઉં તો પૂછે, શું બીમાર થયા છો? આટલું તો અમારા છોકરાએ ખાઈ જાય છે. પંજાબમાં સંત સેવા ઘણી. ગુરુ ગ્રંથ સાહેબમાં સંતોનો મહિમા ખૂબ ગાયો હોવાથી તથા પંજાબમાં ઉત્તમ કોટીના ઘણા સંતો થયા હોવાથી હિન્દુ તથા શીખ બંને કોમો સંતો પ્રત્યે ખૂબ આદરમાન રાખે. દિલની દિલારી તથા શ્રદ્ધા બંનેનો યોગ પંજાબીમાં જોવા મળે. મારા ગુરુજીની કુટિયા લાલ કુટિયા નામે ઓળખાતી. તેનો રંગ ગેરુ રંગનો હોવાથી તેને લાલ કુટિયા કહેતા હશે. વિરક્ત કુટિયા પણ કહેવાતી. મારા ગુરુજી વિરક્ત હોવાથી તથા તેમના પૂર્વના મહાપુરુષો પણ વિરક્ત હોવાથી નામ પડ્યું હશે. ફિરોજપુર શહેરની એક ભાગોળે મખુ ગેટ, તેનાથી આગળ ખાલસા કોલેજ અને તેનાથી આગળ દૂર ખેતરોમાં પોણા વીઘા જમીનમાં લાલ કુટિયા. 5-6 રૂમો, ત્રણેક મહાપુરુષોને સમાધિરૂપ શિવાલયો, એક કૂવો અને પાણીનો પંપ, સુંદર ફૂલોથી મઘમઘતો બગીચો, ફરતે વરંડો. આટલા ભાગમાં સ્ત્રીઓને પ્રવેશવાની સખત મનાઈ. મારા ગુરુજી લક્ષ્મીને અડે નહીં. રોજ સવારે 10-11 વાગ્યે દૂરનગરમાં ભિક્ષા માટે જાય. 7 દિવસના 7 મહોલા. લોકો પોતાની થાળીમાં 2 રોટલી અને શાક દાળ આપે તે બારણે ઊભા ઊભા જ જમી લે. આવી રીતે 2-4 જગ્યાએ ઊભા ઊભા જમીને હાથ ધોઈને 12-1 વાગ્યે કુટિયા પાછા આવે. શહેરમાં તેમનું માન ઘણું. લોકો તેમનાથી ડરે પણ ખરા. સાંજે જમે નહીં, હોય તો દૂધ પીએ. વૈદક સારું જાણે. પોતાની મેળે દવાઓ બનાવે તથા લોકોને મફત આપે. કુટિયાનો વહીવટ એક વાણિયો કરે. ફૂલોમાંથી 600-700 રૂપિયા જેવી આવક થાય. થોડું બળતણમાં વપરાય, બીજો દવામાં વપરાય અને કંઈક વધે તો દાદા ગુરુના ભંડારામાં વાપરે. સવારે શહેરમાંથી 5-10 માણસો નાહવા ધોવા તથા પાઠ પૂજા કરવા આવે, બાકી ખાસ લોક આવે નહીં. ગુરુજી પોતે લોકોને ભેગા કરવાનું પસંદ ન કરે. ઘણીવાર જાતે ખેતીના કામમાં લાગી જાય. સ્વભાવ થોડો ઉગ્ર ખરો એટલે લોકો ડરે પણ ખરા. હું ભણતો ભણતો આવેલો એટલે મારાથી વધુ દિવસ રોકાઈ શકાય તેમ હતું નહીં. ગુરુજીએ જ્યારે મને લખેલું કે હું કોઈને દીક્ષા આપતો નથી, ત્યારે મેં લખ્યું કે આપની પાસેથી દીક્ષા લઈ જ લીધી છે. તમે નહીં આપો તો પણ હું મારી મેળે શિખા સૂત્રને ગંગાજીમાં ત્યાગીને આપના નામનો સંન્યાસ લઈ લઈશ. મારી આ દ્રઢતાથી સૌ પ્રભાવિત થયેલા. એક દિવસ મારી શિખાનો ઉચ્છેદ, સૂત્ર, જનોઈનો ત્યાગ કરાયો. ખાસ કંઈ વિધિ થઈ નહીં. મારું નામ સત્યાનંદમાંથી સચ્ચિદાનંદ રખાયું. થોડા દિવસ રહીને હું પાછો હરિદ્વાર આવ્યો અને ભણવામાં તત્પર થયો. હવે મને શાંતિ થઈ હતી. મારા માપદંડ પ્રમાણેના સદગુરુ મને મળ્યા હતા. મારી સાથેના કેટલાક દીક્ષાર્થીઓ સંપત્તિવાળા મહંતોને શોધતા હતા. ત્યારે મેં એક તદ્દન અકિંચન સાધુ પાસેથી દીક્ષા લીધી અને તેની કેટલાકને નવાઈ લાગી હતી.
મારે જેટલું જરૂરી હતું તેટલું સંસ્કૃત આ વર્ષે જાણી લેવાનું હતું. મારે પંડિત તો થવું ન હતું. માત્ર ગીતાના શ્લોકોનો અર્થ કરી શકાય તેટલી શક્તિ આવે એટલે બસ. પણ દીક્ષા આપતી વખતે પૂજ્ય ગુરુજીએ મારી પાસે માંગ્યું, હું કહું ત્યાં સુધી ભણ્યા કર. તે મને વિદ્વાન કરવા માંગતા હતા. કથા વાર્તા તથા કથાકારો પ્રત્યે તેમને ઘોર અણગમો હતો, કારણ કે બોલવું કંઈ અને ચાલવું કંઈ એવી મુખ્યત્વે તેમની સ્થિતિ હોય છે તે હું અંગત અનુભવથી જાણતા હતા. તેમની રુચિ તથા આત્મનિષ્ઠા શાસ્ત્રીય ગ્રંથોમાં હતી. તે વખતે મારામાં પણ સમાજલક્ષી વિકાસ થયો ન હતો, એટલે તેવી બાબતો પ્રત્યે હું પણ અભાન જ હતો. સ્વામી સચ્ચિદાનંદજી. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ LG Bhaktibhav YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.